Gir સોમનાથથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. સોમનાથ મંદિર પાછળ અને નવા સર્કિટ હાઉસ નજીકની 58 એકર જગ્યામાં ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યું. જે કાયદેસર જગ્યાઓ હતી તે સુરક્ષિત રાખવામાં આવી છે. આ પ્રક્રિયા દરમિયાન લગભગ 1400 police કર્મીઓ તૈનાત હતા. જુનાગઢ રેન્જમાં ત્રણેય જિલ્લાના 3 એસપી, 10 ડીવાયએસપી, 35 પીઆઈ, 70 પીએસઆઈ, 7 એસઆરપી કંપની અને કુલ 12થી 13 ટીમો હતી, જેમાં જેસીબી, હિટાચી સહિત આ કામગીરી સબબ 13 લોકોને ડિટેઇન કર્યા છે અને અન્ય 25 લોકોની પણ અટકાયત કરવામાં આવી છે. મોડી રાતથી દબાણ હટાવવાનું કામ શરૂ કરાયું છે અને આજે મોડી સાંજ સુધી ચાલશે.
સોમનાથ મંદિર નજીક ધાર્મિક સ્થળો પર તંત્રનું bulldozer, demolition ને લઈ અજંપાભરી શાંતિ. જિલ્લા કલેક્ટર દ્વારા ચારથી વધુ વ્યક્તિના એકઠા થવા પર પ્રતિબંધ ફરમાવ્યો. જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરાયું. સોમનાથ જિલ્લાના veraval અને પ્રભાસ પાટણ શહેરી વિસ્તારમાં ચાર કે તેનાથી વધારે વ્યક્તિઓએ એકઠા થવું નહીં. હુકમનો ભંગ કરનાર અથવા ઉલ્લંઘન કરનાર ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 223 તથા IT એક્ટની કલમ 66 મુજબ શિક્ષાને પાત્ર થશે, તેમજ આ જાહેરનામાના ભંગ બદલ ફરિયાદ દાખલ કરાશે. આ જાહેરનામું તારીખ 28/9/2024થી તારીખ 30/9/2024 સુધી બંને દિવસો સહિત અમલમાં રહેશે. સોમનાથ મંદિર નજીક તંત્રનું મેગા demolition, વહેલી સવારે 5 વાગે ત્રણેક જેટલા ધાર્મિક સ્થળો સહિતના દબાણો દૂર. જિલ્લા કલેક્ટર, આઈજીપી 03, એસપી 6, ડીવાયએસપી 50, પીઆઈ, પીએસઆઈ, 1200 જેટલા police જવાનોનો જડબે સલાક બંદોબસ્ત. ગત રાત્રિના તંત્રની તૈયારીના પગલે હજારો લોકોના ટોળા ઉમટી પડ્યા હતા, જે રાત્રિના દૂર થતા વહેલી સવારે 5 વાગે તંત્રએ demolition શરૂ કર્યું. એક ધાર્મિક સ્થળ પરથી 70 જેટલા લોકોની અટકાયત કરાઈ. 5 હિટાચી મશીન, 30 જેસીબી, 50 ટ્રેક્ટર, 10 ડમ્પર સહિતની મશીનરી. girsomnath જિલ્લાના ઇતિહાસમાં સૌથી મોટું demolition. demolition સ્થળ પર લોકોને જવા પર પ્રતિબંધ. સોમનાથ સર્કલ અને ભીડિયા સર્કલ પરથી અવર જવર બંધ કરાઈ.
એ પણ કહીશ કે આ લોકોને આટલું બધું શું નડે છે? આ રોડની સાઈડમાં છે અને રોડથી કેટલું દૂર આવેલું છે અને વર્ષો વર્ષો જૂનું આસ્થા સાથે જોડાયેલું છે. મને યાદ છે, હું પણ ઘણી વાર આવેલો છે, પણ એક વસ્તુ ચોક્કસ રીતે છે કે આમાં જો આ લોકો છે, તંત્ર છે, આ લોકોની લડાઈ સામે લડવું હોય, હું લડું છું એટલા દિવસથી, હું એકલો કોંગ્રેસમાંથી હોય છે તો મારી વ્યવહારિક વાત હોય, હું જે તમને કહું સાંભળજો તમે, હું જે મારી વ્યવહારિક વાત હોય, હું 1.5 કલાક માટે લઈ લઉં, કેટલી કલાક માટે ઊભો થઈને મને કીધું તમે રાડ પાડો, મેં તો 2.75 લાખ મતદારોનો અવાજ છે, આ અવાજ હું લઈને મારો અધિકાર છે વ્યવહારિક વાત કરવાનો, એ તમે રોકી ન શકો. પણ કાયદાકીય રીતે ચાલીએ તો, જો કાયદાકીય રીતે ચાલીએ એટલે કાયદાકીય રીતે ચાલ્યો, કારણ કે આ જે પાવર છે એ મને વિધાનસભા આપ્યો છે, લોકો પ્રજાએ આપ્યો છે, કલેક્ટર પાસે પાવર નથી. મારે તમને કહેવાનું છે કે 1-1.5 કલાક મેં ત્યાં લડાઈ કરી અને પછી મારી લડાઈ કરીને હું આરામથી નીકળી ગયો. તો આ જ લડાઈ આપણે આપણી દરગાહ હોય, મસ્જિદ હોય કે મંદિર હોય, કંઈ પણ બચાવવું હોય, હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય, પારસી હોય, તમામ સમાજના લોકો છે, જેને પણ લડાઈ અન્યાય સામે લડવી હોય તો એને ગાંધી ચિંધ્યા માર્ગે લડવી પડે. આમાં આ તંત્રની સામે તમે લડવા જાશો ખોટી રીતે, કોઈ પથ્થરમારો કરશે, કોઈ એક જણો ભૂલ કરશે તો બધા હેરાન થઈ જશે, કે કોઈ કોઈને ઝાપટ માર લે છે, કોઈ આગળ એવું કંઈ પણ કરશે તો નહીં. આપણી પાસે એક જ લડાઈ છે કે લડાઈ કરવા માટે કોઈ પણ bulldozer કે કંઈ આવે તો બધા પોતાનો મોબાઈલ ચાલુ રાખી દેવાનો અને આપણે સામે જ્યાં પાડવા આવે ને સામે બધાને સૂઈ જવાનું, મોબાઈલ ચાલુ રાખી, મોબાઈલ ચાલુ રાખી, મોબાઈલ ચાલુ રાખી, મોબાઈલ ચાલુ રાખી અને બધાને સૂઈ જવાનું. આ આપણો અધિકાર છે. આ ગાંધી ચિંધ્યા માર્ગે, એનાથી આપણે કોઈ રોકી નહીં શકે. એ એવું કરશે કે એક બે જણા એવા મોકલશે વચમાં કે અંદર ઝઘડો કરે, તમને કદાચ ઝાપટ મારશે અને તમે એવું કરો તો આપણે શું બચાવવાનું છે? શું બચાવવાનું છે? દરગાહ અને કબ્રસ્તાન બચાવવાનું છે. તો આપણે ઝાપટે ખાઈ લેવી પડશે અને આપણે બધાને સુઈ જવાનું, મોબાઈલ ખાસ કરીને ચાલુ રાખી દેવાનું,
મોઢું કબૂલ કરી લેવાનું.
બરાબર છે? અને કોઈ એવો અધિકાર નથી કે સુતેલા લોકો ઉપર જેસીબી કે મશીનો ફેરવી શકે. અને મોબાઈલ ચાલુ હોય, કેટલાના મોબાઈલ લઈ અને એ લોકોને આપણા કરતા તો જે ખોટું કરવા હોય એને વધારે ડર હોય, પણ સાચું કરવા વાળા હોય એને ડરાવવામાં આવતું હોય છે. પણ આપણે જયારે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલતા હોય ત્યારે આપણે ડરવાની જરૂર હોતી નથી. એટલે હું બધા આના માટે થઈને તમારે ખાસ કરીને મારી વિનંતી છે તમને કે તમારે તમારા આગેવાનોનું માનવું પડશે, આગેવાનો કે એ મુજબ ચાલવું પડશે. આમાં જો રસ્તા બે આમ બે આમ બે આમ તો બગડશે આપણો લોકોનું. અને હું તમને કહું છું, હું આજે હિન્દુ સમાજને પણ વિનંતી કરીશ કે આજે આની પહેલા પણ મંદિરો પાડી નાખ્યા, દરગાહ પાડી નાખી, આજે દરગાહ પાડશે તો હિન્દુ સમાજને વિનંતી કરીશ કે તમારે પણ આમાં જોડાવવું પડશે. કાલ મંદિર પાડશે તો મુસ્લિમ સમાજને પણ વિનંતી કરીશ કે તમારે ત્યાં જોડાવવું પડશે. આપણી એકતા, સોમનાથની એકતા આપણે બતાવવી પડશે. આપણે ભાઈચારાથી રહીએ છીએ. જ્યારે જ્યારે કોઈ થયું છે એ કોઈએ પોતાના સ્વાર્થ માટે કર્યું છે, કોઈએ પોતાના સ્વાર્થ માટે કર્યું છે. તમારે કોઈને કઈ સ્વાર્થ નથી, તમે બધા નિર્દોષ માણસ છો. આ 90 સોમનાથ વિધાનસભા કે girsomnath કે સમગ્ર ગુજરાતમાં બધા નિર્દોષ માણસ છે. પોતપોતાની મહેનત કરીને ખાય છે, પોતપોતાની મહેનત કરીને પોતાનું રોજગારી ચલાવે છે. એટલે જે વિડીયો ઉતારતા હોય એ પણ હું કહું છું કે હિન્દુ સમાજને વિનંતી છે, ક્રિશ્ચિયન સમાજને વિનંતી છે, તમામ સમાજના લોકોને વિનંતી છે કે જે આ ખોટી રીતે થઈ રહ્યું છે, આજે મુસ્લિમ સમાજ ઉપર થયું છે, કાલે હિન્દુ સમાજ ઉપર પણ થશે. ત્યારે આજે હિન્દુ સમાજને વિનંતી છે કે આપણે ઊભું જોઈએ. આપણા ભાઈઓ છે બધા અહીંના રહેવાવાળા, આપણા વિસ્તારના છે, સાથે કામીએ છે, સાથે જમીએ છે. ત્યારે મારે મુસ્લિમ સમાજને પણ વિનંતી છે, જ્યારે હિન્દુ સમાજને જરૂર પડે ત્યારે આપણે પણ બધાને ઉભવાનું છે અને સમાજ એક થઈને રહેવાનું. તમામ સમાજ આપણે એકતાથી રહેવાવાળા વ્યક્તિ છે, ભાઈચારાથી રહેવાવાળા વ્યક્તિ છે અને કાયમી માટે ભાઈચારાથી રહેશું અને આવા ખોટા અધિકારીઓ કે જે પણ અન્યાય કરતા હોય એની સામે લડશું અને આપણો હક મેળવશું. કારણ કે આજે કોર્ટમાં આજે કે કીધું, ત્યાં ગયા હતા બધા, કીધું કે 8 તારીખે કોર્ટે સમય આપ્યો છે, તો તમે 8 તારીખ સુધી ખમી જાઓ. તો એ પણ કરવા માટે તૈયાર નથી. આટલી રાતે આવા વરસાદમાં બધાને હેરાન કરે છે. પણ મક્કમતાથી રહેવું પડશે અને લડાઈ લડવી પડશે અને લડાઈ લડવા માટે હિન્દુ ગાંધી ચિંધ્યા માર્ગે લડવી પડશે. તો એક ભૂલ કરશો તો બધા હેરાન થશે. 6-7 વાગ્યા સુધી મને લાગતું હતું.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
Panchal અને દીવ મિરર ન્યૂઝની ટીમને દિલથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, જે ગુજરાતના તમામ સમાચારો સૌ પ્રથમ આપની સમક્ષ રજૂ કરે છે. જય માતાજી.